Ambaji ના દાંતાના જોરાપુરા ગામે ઓવરટેક જેવા નજીવા મામલામાં છરીના ઘા મારવાની ઘટના સામે આવી હતી, જેમાં વેગલાસણના આર્મી જવાનની ગાડીને જોરાપુરના એક યુવકે ઓવરટેક મારતા તેના પર જઈને ઘરની બહાર બોલાવી ઘરે જઈ છરી વડે હુમલો કરતા જોરાપુરાના યુવકને ગંભીર હાલતમાં હોસ્પિટલ લઈ જવાયો. તો પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
છું હું સાહેબ, એ વિક્રમસિંહ મારા ભત્રીજો જ થાય છે. એમને બોલાવીને અલગ લઈ જઈને ગાડીમાં બેહારી અને હેડ્યા એટલે તરત ગળી એમ કીધું કે ભાઈ તને મારી નાખવાનો, લાય સરો. એમ કરીને સરો બાજુના પેલા બીજા બીના પાણી લઈ અને સરો મારવા માટે હુમલો કર્યો. એટલે મને બૂમ પાડી, એવી ગાડીને એ બ્રેક આવી જાય કે ગમે તે થઈને ઊભી થઈ જાય ગાડી, અને પછી એ ઉતરીને નાહી ગયો. સાહેબ, મારી માંગ એવી છે કે એને સજા થવી જોઈએ અથવા નોકરીમાંથી સસ્પેન્ડ થવો જોઈએ.
હા, હું સાહેબ જોરાપુરાનો છું. વિક્રમસિંહ મારો ભત્રીજો છે. હવે એ જમવા બેઠો હતો. વિડલાસણથી બે માણસ આવી અને તેને અહીંયા જમવા બેઠેલો હતો અને ત્યાંથી બોલાઈ અને બાજુમાં એકને લઈ જાય અને ગાડીમાં બેસાડી. ગાડીમાં બેસાડીને એને કાચ બંધ કરે. કાચ બંધ કરીને એને થોડી વાત કરીને પૂછ્યું, ખાલી પૂછીને સીધા શરીરથી હુમલો કર્યો તેના ઉપર. તેને મારી નાખવાની જેમ કહ્યું ઈરાદો એવો કરેલો હતો. પછી હેન્ડ બ્રેક ચડાઈ અને પેલા ભાઈને ચાલુ ગાડીમાં હેન્ડ બ્રેક ચડાવી એટલે ગાડી બંધ થઈ ગઈ, એટલે પેલો ભાઈ ઉતરીને વિડલાસણ ભાગી ગયો. એ ભાઈ હતો વિડલાસણનો હતો, આર્મીમાં નોકરી હતો. તે અમારી એવી માગ છે સાહેબ કે એને સજા પડવી જુઓ અને નોકરીમાંથી છૂટો થાય. અમારું તો એ છે બસ.
અમદાવાદના દિનેશ હોલમાં રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન થયું હતું, જેમાં